ભરૂચ જિલ્લાના વાઘરા તાલુકાની જીઆઈડીસી માં આવેલી ભૂખી ખારી નીચે છેલ્લા ત્રણ દિવસ થી બીમાર હાલતમાં ગાય માતા સારવાર ની રાહ જોઈ રહ્યા છે જેની જાણ વાગરાના યુવા સામાજિક અગ્રણી ઇમ્તિયાઝ પટેલને થતા તેમણે તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મનમૈત્રી ફાઉન્ડેશનને કરી અબોલા પ્રાણીનો જીવ બચાવવાની અપીલ કરી હતી જેથી મનમૈત્રી સેવા ફાઉન્ડેશનની ટીમનો સ્ટાફ તાત્કાલિક બિનવારસી બીમાર ગાય માતાની પાસે પહોંચી સારવાર હાથ ધરવામાં આવી હતી અને જરૂર પડશે તો વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સાલયમાં પહોંચાડી સારવાર કરાવવામાં આવશે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ ઇતિહાસ પટેલ સોશિયલ એક્ટિવિસ્ટ ભરૂચ સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી મિત્રો ગઈકાલે આપણે એક વિડિયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવડેહ પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો જે આપણા વિડિયો સંદેશની નોંધ લઈ અને મન મૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગરા તાલુકાના અંદર આવેલ વિલાયત જીઆઈડીસીના અંદર મુખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મનમૈત્ર ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણને જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે જે બદલ મિતિજ પટેલ સોશિયલ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર મન મહે ફાઉન્ડેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા જનતાને અપીલ કરું છું કે આપણા નજરમાં જો આવું કોઈક અબોલા પ્રાણી જરૂરિયાતવાળું જણાય તો ભરૂચ જિલ્લામાં કાર્યરત એવી મન મનમૈત્રી ફાઉન્ડેશનનો સંપર્ક કરશું મનમૈત્રી સેવા ફાઉન્ડેશન શીલા પટેલ લગભગ કાલે સહરભાઈ ઇમ્પિયાઝભાઈનો ફોન આવ્યો હતો એક કવંશ લગભગ વિલાયટ પાસે ખાડીની બાજુમાં પડી હતી તો એ જીવ દયા પ્રેમી કાલે અમને કોન્ટેક કર્યો હતો અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ અને નો ખુબ ખુબ આભાર આની જીવ દયા દાખવવા માટે જો અત્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ જો જરૂર લાગે તો એને અહીંયાથી લઈ જઈએ ને વધુ ટ્રીટમેન્ટ માટે પાંજા પણ ખસેડવામાં આવશે